વર્ષમાં એક જ જ્ઞાતિ એવી છે જેની જીભાન ઉપર સરસ્વતી છે, એનો ચમત્કાર નજરે જોવો હોય તો તમારે ભારત વર્ષમાં જવું પડે. એમાં રાજપૂતાનામાં, સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં જવું પડે. કારણ કે ચારણના મોઢામાંથી શબ્દ નીકળે અને રાજપૂતોના પોતાના લીલુડા માથણા ઉતારી દેવા માટે તૈયાર થઈ જાય એવી ભારત વર્ષની બ્રહ્માંડમાં કોઈ કોમ નથી નિર્માણ થઈ. એક શબ્દ ચારણના જબાનમાંથી નીકળે એટલે રાજપૂતો પોતાના માથા ઉતારી દેવા તૈયાર થાય એવી જ્ઞાતિ, જેવી તેવી નહીં. નાનકડો પ્રસંગ ઇતિહાસમાં એને અમર કરી દીધા છે. મૂળીના ઠાકોર સાહેબ, જેની માથે માંડવરાયજીની મહેરબાની છે ભાઈ. કેસર રાજરાણા કેસરીસિંહજી અને ધ્રોળના ઠાકોર સાહેબ એ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા આવ્યા છે. એ જીગા ગોમતી જીક રાજે સાગરમ, રાજે સાંભળો જીક બાજે ઝાલરમ, ગાજે ગોમતી જીક રાજે સાગરમ, એ રાજે સાંભળો જીક બાજે ઝાલરમ. એક બાજુ વિષ્ણુનો હાહરો હાંજને સમયે બરોબર ગગવાટ કરતા હડોડોડ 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 કરીને ઉસમે માથે લોટ પછાડતો હોય. સાંજના બરોબર દ્વારકાધીશના ભગવાનની નોબતુને નગારા વાગતા હોય, શંખનાદ થતા હોય. એ વખતે ગોમતીજીમાં ત્રણેય રાજપૂતો સ્નાન કરે છે. એમાં હળવદ રાજરાણા કેસરીસિંહજીએ અને ધ્રોળ ઠાકોર સાહેબે પ્રતિજ્ઞા લીધી, પણ સાચોજી પરમાર મૂળીની સાતમી પેઢીએ ગાદીએ જે હતા, જેને ચાંચોજી પણ કહે છે અને સાચોજી પણ કહે છે, એને ગોમતીજીમાં ભગવાન દ્વારકેશની સાક્ષી હાથમાં જળ લઈને પ્રતિજ્ઞા લીધી કે દ્વારકેશ, એ યદુવંશ શિરોમણી, એ ભગવાન કૃષ્ણ કનૈયા, એ ભગવતી ગોમતી, તારી સાક્ષી હું હું મૂળીનો સાચોજી પરમાર પ્રતિજ્ઞા લઉં છું કે સૂરજનારાયણ ઉગે ને સૂરજનારાયણ હાથમે ત્યાં સુધી મારી આશા કરીને કોઈ પણ માગવા વાળો આવે એ જે માગશે હું આપી દઈશ. હળવદ ઠાકોર સાહેબ અને ધ્રોળ ઠાકોર સાહેબના બેયના વ્રત લીધેલા થોડાક સમયમાં તૂટી ગયા, પણ સાચાજી પરમારનું વ્રત તૂટ્યું નથી. એમ નામ માંડવરાયજી એનું વ્રત સાચવતો આવે છે ભાઈ. આ બે ઠાકોરોને અગનજાળ ઉપડી માળું એક મૂળીનો નાનો એવો ઠાકોર, અને એ એની પ્રતિજ્ઞામાં એટલો બધો અડગ છે, એની પ્રતિજ્ઞા તૂટતી નથી. કોઈ પણ સંજોગોમાં આની પ્રતિજ્ઞા તોડાવવી જોઈએ.
અને એમાં ધ્રોળના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને બોલાવીને એટલું કીધું, કવિરાજ ગમે એમ કરો, સાચાજી પરમારની પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું, મારાથી એવો પાપનો કામ ન થાય. ધ્રોળના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને બોલાવીને એટલું કીધું, કવિરાજ ગમે એમ કરો, સાચાજી પરમારની પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું, મારાથી એવો પાપનો કામ ન થાય. જેની ઉપર માંડવરાયજીની મહેરબાની છે એવા સાચાજી પરમારનો વ્રત તોડાવવા મારે ન જઈ શકાય, પણ પહેલા વચન માગી લીધું ધ્રોળ ઠાકોર સાહેબ, કવિરાજ કાયમ આપ અમારી પાસે માગો છો, આજ હું તમારી પાસે માગું છું, બોલો હું માગું એ આપશો? એટલે ચારણે કીધેલું મારાથી થઈ શકે એવું માગજો હો બાપુ, વધારે કાંઈ વાંધો નહીં. અને ધ્રોળ ઠાકોર સાહેબને વચન આપેલો ચારણ મૂંઝાણો બહુ, શું કરવું, આવા ટેકીલા માણસનું વ્રત કેમ તોડાવવું? પણ વચનથી ચારણ મજબૂર હતો. આવ્યો મૂળીભાઈ, માંડવરાયજીના દર્શન કર્યા. સાચાજીની કચેરીમાં હુરજ નારાયણ બરોબર કોર કાઢે, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, ઝીણ મરણરી માણ, અમાણી રાખે જ્યાં કાશ્યપ રાવુત, ઉગ્યો તો હું અડુડ, ત્યાં તો ઘર વર અંધારા ગિયા, સે દેવાય તણ સુર, જગમાં કરમી કાશ્યપ રાવુત. ઉગે હું અચૂક, તારે ઉગ્યાનું આળહ નહીં, પણ એમાં ચળું ન પડે ચૂક કમણે કાશ્યપ રાઉત. કે દાદર કે ડાકલા કે પૂજે પાખાણ, પણ રાતનો ભાંગે રાણ કમણે કાશ્યપ રાઉત. સૂરજ પ્રત્યક્ષ દેવ હૈ, જગ વંદે પાખાણ, ઈશ્વર કે ઉમૈયા સુણો એતા લોક અજાણ. યન મંડલમ બ્રહ્મ વેદો વદંતિ ગાયંતિ યશ ચારણ સિદ્ધ સંઘા પુનાતમામ તત્સવિતુરવરેણ્યમ. સવારમાં બ્રાહ્મણો પણ ભગવાન સૂરજનારાયણને અર્ઘ્ય આપીને સ્તુતિ કરે છે. ચારણે ભગવાન સૂરજનારાયણની સ્તુતિ કરી, રનાદેના ભરતારની સ્તુતિ કરી અને માંડવરાજીના મૂળીના સાચાજી પરમારના દરબારમાં ડગલા માંડ્યા. ભાઈ પધારો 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 કવિરાજ પધારો પધારો. બોલો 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 કવિ, શું આપું આપને? કે પરમાર હું માગી તમથી દેવા હે નહીં, નહીં દઈ શકાય તમારાથી, હું માગીશ. અરે કવિરાજ બોલો શું જોઈ? કયો તો માથું ઉતાર દો. બાપ આજ માથું લેવા નથી આવ્યો.
દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતાર. હાય સાતાજી પરમાર, મને અશ્વના દાન કરવા વાળા, ઘોડાના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, હાથીના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, પણ આજ જે હું લેવા આવ્યો છું, દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતાર, પણ હાવજ દેમું સાવ ભલ પાર કરા પરમાર. આય સાતાજી પરમાર, જો દેવું હોય તો કાલ હવારનો સૂરજ નારાયણ કોર કાઢે ત્યારે મને જીવ તો હાવજ દાનમાં દે. અરે દોઢા રંગ દઉં તને સોઢા બુદ્ધિ સાર, સાવજ દેમું હાવ ભલ હવે પાર કરા પરમાર. આય પાર કરા પરમાર, મારે હાવજ જોઈએ છે. લાખ પસાવ, કરોડ પસાવ, દુનિયામાં ઘણા રાજપૂતો એ આપ્યા છે, પણ સાવજ દેમું સાવ ભલ પાર કરા પરમારો. જેમ ચારણના મોઢામાંથી શબ્દ નીકળ્યા હાવજ દે, પણ ત્યાં શબ્દ નવ સરે મેદની સ્તબ્ધ ખોડિયા જાણે મેદાન ખિલાફ. સ્તબ્ધ થઈ ગઈ કચેરી. ભારે કરી કવિએ, ગઢવીએ ભારે કરી, કારણ કે આ સર્કસનો હાવજ લાવીને કાંઈ આપવાનો નતો. એટલે ગીરનું જંગલ તો ઘણું દૂર થાય અને માંડવના ડુંગરમાં હાવજ ક્યાંથી હોય? આય કવિ, બીજું માગી લ્યો, બીજું માગી લ્યો. બીજા રાજપૂતો મીંડ્યા કહેવાય, કવિરાજ આ રહેવા દ્યો, સાચાજીની પરીક્ષા કરો માં. પણ આ તો અડગ વીરપુર રાજપૂત હતો, એની મોઢાની રેખા ન બદલાણી. સાચાજી પરમારની મરક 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 દાંત કાઢે છે. dayro કવિને મૂંઝવશોમાં હો કવિરાજ, જીવ તો હાવજ માગ્યો છે ને? તો કે હા. કે હું તો શું આપું, મારા રાજની ઉપર જે ધજા ફરકે છે ને એ તો માંડવરાયની ધજા ફરકે છે, હું તો એનો દીવાન છું, હું તો એનો કારભારી છું, એના દ્વારા વહીવટ ચલાવું છું. પણ જાઓ કવિ, કાલ સૂરજનારાયણ કોટ કાઢે તેથી આપણે ભેળો dayro લઈને જાશું અને હું તમને હાથો હાથ હાવદાનમાં આપીશ. રાતના અંધારા ધીરે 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 વસુંધરાના કાળજા ઉપર મીંડ્યા ઉતરવા. ચોહલા પાડવા પાડી લેવાય, લુગડાની હો સીવવાનો જો ઘા કરો તો અંધારામાં ઓગળી જાય. પંડને પંડની બીક લાગવા માંડે એવું ઘનઘોર મેઘલી રાત જામી.
ચરજ એટલે એક પ્રકારની પ્રાર્થના છે, માતાજીને અરજ કરવાની છે કે હે માં, નવલા નોરતા આવ્યા છે ત્યારે માતાજીને આવાહન કરવાનું, બોલાવવાની છે ભગવતીને. સંસ્કૃતમાં માને બોલાવી, માનું આવાહન કર્યું. પણ ચારણોએ જયારે ભગવતીને બોલાવી તેથી માને એમ કીધું કે હે માં, અરજ કરા સાંભળે આવી શક્તિ ગબે ગરજ મુજ પડી છે, એક ગાઢી અઠે માંગ આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ ડાડી જાજપુર પ્રદેશા દેશમાં જેથમાં દાખવા રક્ષા કર તીર્થ દેવી અને મનોરથ માહરા પૂરણ કર માવડી સદેવા મેહાસદ ધણી સેવી થાણ દેશણોક મેં થાપણો થાહરો માહરો વસીલો તુજ માતા. અરે ભેર કર સેવગા હવે તું ભુજાળી વિશાળી જાણતી સરવ બાતા. અય માં, અય ભગવતી, અય ગબરના ગોખની, ચોટીલાના પહાડની, ગિરનારના ટૂંકની, ચૌદચાળા કચ્છની, હાથકોટી મારવાડની, અય ભગવતી, હું તને યાદ કરું છું, આજ તું આવજે. પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ. હે માં, નોરતા આવ્યા છે ત્યારે હું તને બોલાવું છું, પણ કેવી રીતે? કે લોબડી શીશરાંગ ઉપરે રખીએ, હાથ મેં ડમરું આવે હાલી, જણંકા વીંચીએ પાંચ પાઉં મેં ઝાંઝરા વડાલી પાથવા માતકાળી. અરે ઢણક તો કેહરી ચડે ને દાઢાળી, ચાઈ સુ સાઈતા કરે ચંડી, ભળેલે કુંડલા કાન મેં ભવાની, જળેલે હારરો તેજ ઝુંડી. ત્રિશુલા ખડગને હાથમાં તોલતી બોલતી હુંકારા હોય બેલી, કંચબો હીરામાં જડે ને કછેલો અછેલો મૂર્ધરાંગ આવે વેલી. અરે ધમરોળ ધૂપલા જગાડે ધજાળી, માયાળી ભેળીઓ ઓઢ માથે, વાજડા ઢોલ તું રણતોર તું વજાડે સજાડે જોગણી સરવ સાથે. નવલાખ લોબડિયાળીઓ ગરબે રમવા માટે નવરાત્રીમાં ભેળી થઈ છે. મોગલ આવી છે, પીઠડા આવી છે, હાથી બેનોની ભેળી ખોડિયાર આવી છે, આઈ કરણી આવ્યા છે, બધી ભગવતીઓ આવી છે. પણ નવે લાખની આગેવાન હજી આવડ નથી આવી ભાઈ. અને મોગલ થી રહેવાતું નથી, ગરબા શરૂ કરો. કેમ ગરબા ખોટી થાય છે? આ માતાજીના ગૂગલના ધૂપની ધમક લાગી છે. જળા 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 ભગવતીની જ્યોત થઈ રહી છે. કોની રાહ જોવાય છે? કે હજી આવડ નથી આવી. કે હાલો જાય આવડને બોલાવવા, આવડ કેમ ન આવી હજી? અને મોગલ એ તો મચ્છરાળી છે, માણસના અભિમાનનું ચૂર્ણ કરવા વાળી છે.
હાલો જઈ બોલાવા. અને આમ જ્યાં તેમડા પહાડની માથે ભગવતી આવડ બેઠી છે અને ન્યા જઈ ન્યાય માતાજીનું આરાધના લે છે. ન્યાય આકાશ પાતાળ ધૂંધ હરંગ અંબર નાગ સુરન નર બાજ નમે દિગપાલ દિગંબર ગાંઠ કી ડુંગર સાત કી સાજર તેણ સમય નવનાથ ગંડે નર ચોસઠ નારીએ હાથ પસારીએ તેમાં હરિ રવ રાજ રવ સિંહ જગત બ્રહ્મ સિંહ વકલ વેશીએ ઈશ્વરી ન્યાય આવડને આરાધના લે છે. પણ આવડની વૃદ્ધ ઉંમર હાડકાએ ચામડા મૂકી દીધા છે ભાઈ. શરીરની માથે પોતાની ચામડી લબડે છે. પાંપણના પડદા એટલા નીચા નમી ગયા છે કે આવડ જરાક જો આમ ઊંચો પાંપણ કરે તો કાંઈક જોઈ શકે. અને મોગલે કીધું કે આ બુઢી ગરબે રમશે, આની તમે રાહ જોતા હતા. પણ બરદાઈ ચંદ લખે છે એમ નવો ઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી. એ બુઢી શબ્દ જ્યાં સાંભળ્યો ત્યાં હાથની ઊંધી થપાટ મારી અને થઈ બેઠી. પણ જેમ સિંહણ થયો એમ થઈ ભાઈઓ. એ જે બુઢી હતી હોળ વર્ષની નવ યૌવના બની ગઈ. નવો ઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, થઈ બેઠી અને આગળ મંડી હાલવા ભાઈ. પણ દસ દસ શેરનો પાણો છે એ આવડના પગની ઝપટે ચડે તો ઝણણાટ કરતો ઉડતો જાય છે. મોગલ આમ નામ જોઈ રહી છે. આવડ એટલી બધી શક્તિ, એટલી બધી તાકાત કે મોગલ બહુ એંકાર હારા નહીં બાપ, તું કહેતી હોય તો આ તેમડો પહાડ છે ને એની કાંકરી કરીને પગના ઠેબે રમાડું, ઈ હું આવડ છું, તું ભૂલી ગઈ ભલી. કેવી જગદંબાઓ ઈ જગદંબા જેની ઉપર પ્રસન્ન થાય. દેવતાઓનો એટલો બધો દેવતાઓ પર અસુરોનો ત્રાસ વધ્યો, દેવતાઓ ત્રાહિમામ પોકારી ગયા. જ્યારે જ્યારે પુરુષ તત્વ પરાસ્ત થયું છે ત્યારે ત્યારે માને યાદ કરવી પડી છે, શક્તિને યાદ કરવી પડી છે. હાથ જોડીને કહેવું પડ્યું, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા બુદ્ધિ રૂપેણ સંસ્થિતા. એમ કરી કરીને કહેવું પડ્યું કે હવે તારી જરૂર પડી છે, તું ઊભી થા તો અમે બચી શકીએ. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે ભગવતી આવી છે. એક રાવણને મારવો તો રામને અઢાર પદમ સૈન્ય લઈને જવું પડ્યું હતું. હનુમાનજી જેવા મહાપ્રક્રમી વીરોને હારે લઈને જવું પડ્યું હતું. નલ અને નીલ જેવા ઈ જમાનાના એન્જિનિયરોને ભેળા લઈને જવું પડ્યું હતું.
હા, પણ ભગવતી જેથી દૈત્યોનો સંહાર કરવા માટે ગઈ તેથી એણે એક પણ સૈન્ય હારે નહોતું લીધું. એ તો એકલી ડગલા માંડ્યા, પણ ગજન દિગ્જ ડગ ગજાય નચત હર હર ઘર નિર્બલ ગોલ ચક ચલ ગજે વિતલ હલ ગજે તલા તલ ગિરિગન ખલબલ ભજે તુંડ ચલ ગજે વ્યોમ તલ ગડલ સુભટ ડલ ગજે હોવે ગન ચલ દતી હલબલ કલબલત ચરાચર કોપ સે પટ થટ મન મોદ દદ ચંડી સુકોપ ગસ કર અસુર સર ધૌમ નિકર કર ખડક દર કીત ગન અસુર ચકિત થર થર ચરાચર થંભ ભૂમિ બૈ થકિત લોલ જર શાજર લર થર વાદ કરત ન વહન થંભ ગઈ સકન તટની જલ વિભુત વૃંદ ભય વિકલ મેરુ ગિર ભયે સુખલ બલ બ્રહ્માંડ યંડ હલબલ વિપુલ અન ઝુંડ ઝુંડ નર ફેલ જર ચામુંડ રક્ત ભયમુંડ સીર અને કરણ ખંડ ngasi તોલી કર ત્યાં કડડ દંત કડકડર ખપડ ગન હડરન ખડડટ જડ ધરગન જડ પડડ ગડડ ભેંકાર ઉંગડત લચક સિરા લડથડડ ગડડ ધક ધક નદ ગાલત કંદુક દડબડત હલત ધડડડ પદ હુસકત હસ મસક તબક નારદ હસત ધરની રસાતલ જાત દસ ચામુંડ મચક પદ મોંડ સૈર અન કરન ખંડ ઘસી તોલી કર. તેથી દેવતાઓની સહાય કરવા માટે એકલી ઉપડી હતી. એકલી દેવતાઓને સહાય કરી એમ નહીં, જ્યાં જ્યાં આર્તનાદ થયો ત્યાં ભગવતી પોગી છે. વિમલસાર વાણીઓ મલબારની ખેપે ગયો છે અને વચ્ચે દરિયાનું તોફાન જામ્યું. ભાઈ, આભા મંડળની માલપા વાદળા નાટાર મીંડ્યા કરવાનું, વેદલી સમ કડક ધાણા કરી અને આભમાં હળાવા મંડી કરવા. વાણીઓ થાર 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 મીંડો ધ્રુજવા. ભગવાન આદિનાથથી માંડીને ભગવાન મહાવીર સુધીના ચોવીસે ચોવીસ તીર્થંકરોને યાદ કર્યા. પદ્માવતીથી માંડીને ચક્રેશ્વરી સુધીની શાસનની પીઠની અધીશ્વર દેવીઓને યાદ કરી. કોઈ મદદ કરવા માટે નથી આવતું. અને ગબ્બરના ગોખની માથે નજર ગઈ કે અય અંબિકે, અય અંબાજી, રહો રાજી રાજી હમ પર માજી ગજા ગુમાજી અંબાજી. માં, હવે દુનિયામાં મારું કોઈ નથી. મેઘલી રાત જામી છે, વાણીઓ પોકાર કરે છે કે માડી જેવી મોગલી રાત અંધારી કે મા કાળ કાય કાજળ ગોળ્યા રે.
જી. મેઘલી રાત જામી, વાવડો પ્રચંડ વાય છે અને આભમાં તોફાન જામ્યું છે અને સમુદ્ર ગાંડો થયો છે. પણને પણની બીક લાગવા માંડે અને હવસીના મોઢા જેવી ભયંકર મેઘલી રાત જામી છે અને વાણીઓ થાર થાર ધ્રુજે છે. એ માડી જેવી ઓગલી રાત અંધારી કે માં કાળ કાજ કાજળ ગોળ્યા રે જી. અને માડી જેણે નવ લખ આખડી ગાંધી તારા લીધે લોચન બીડ્યા રે જી. એ માડી ત્યાં તો કરુણાને ઉજળે કોઠે જબુકી જોત જોગણી રે જી, જબુકી જોત જોગણી રે જી. માડી એવી ઓગળી રાત અંધારી, એમાં કાળકાએ કાજલ ઘોળ્યા. માડી એણે નવલખ આંખડિયું આંજી તારેલી એ લોચન પીડ્યા. વાણીઓ મીંડો ધ્રુજવા. ગબરના ગોખની માથે, આબુના પહાડની માથે નજર ગઈ. કઈ ભગવતી, હે અંબિકે, હવે તારા સિવાય દુનિયામાં બીજું કોઈ મને ઉગારી નહીં શકે. માં, હું આર્ત પોકાર કરું છું, મને બચાવી લે માં, તો હું તારું શિખર મંદિર બનાવીશ. પણ ત્યાં તો સમુદ્રના લોઢ શાંત મીંડ્યા થાવા અને વીજળીના ઝબકારા મીંડ્યા થાવા. બાપ, આ બાજુ કિનારો છે, આ બાજુ વાણ હાકીને વિવાય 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 મળી જેવા. એ ત્યાં તો કરુણાને ઉજળે કોઠે એ જબુકી જ્યોત જોગણી રે જી, એ જબુકી જ્યોત જોગણી રે જી.
વાણિયાના વાણ સલામત આવી ગયા, પણ વાણિયો ખરો ને માનતા ભૂલી ગયો. છઠ્ઠે મહિને આવી ભગવતી અંબાજી સપને, વિમલ કે હા માં, કે મારી માનતા ભૂલી ગયો બાપ? કે માં શેની માનતા? વિમલ, તેથી તું વાણ લઈને આવતો તો અને સમુદ્રના લોઢ શાંત કરવામાં મને બહુ મહેનત પડી છે હો. અરે માં, એ વાણ તો મારા પાર્શ્વનાથ પ્રભુએ બચાવ્યા છે. એમ તારા પાર્શ્વનાથ પ્રભુએ બચાવ્યા? તો કે હા. તારા પ્રભુના દેવાલય જિનાલય શેના છે? કે આરસપાણના. કે વાણિયા આરસમાં આગ લાગે કે ન લાગે કોઈ દી? કે કાલ તારા પ્રભુના આરસના દેવાલયને ભડકે બાળું તો માનજે કે અંબાજીએ બાળ્યા છે. અને બીજે દી લાગી ઝાડ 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 આગ લાગી ભાઈ, આરસના પથ્થરો મંડ્યા સળગવા. અને વાણીઓ આંતરવાહી પાઘડી નાખીને પગમાં પડી ગયો કે માં તારું મંદિર બચા બનાવીશ, મને માફ કરી દે. જોગમાયા તો એવી છે. અને એટલા માટે ભગત બાપુને લખવું પડે, માડી તને કોક જ જાણે કાગ, એ માડી તારા મુખડા કોકે જ જોયા કાગ. અને માડી તું તો રુદીએ એ બિરાજીને જંપી મારી જીભલડી ગે રાજ. માડી તું તો રુદીએ એ બિરાજીને જંપી મારી જીભલડી ગે.